જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે એક વાત કરવી છે કે ગઈકાલે અને આજે પણ મારો જે જન્મદિવસ, મારા મિત્રોએ આજે શુભેચ્છા પાઠવી અને આ શુભેચ્છાની અંદર ભાવ અને પ્રેમને પોતાની જે હૃદયની ભાવના છે એ પ્રમાણે વ્યક્ત કર્યો, તો સૌનો મેં આભાર પણ વ્યક્ત કર્યો. મિત્રો, હવે વાત આપણે કરી છે જન્મદિવસ. જન્મદિવસ ઉજવવો એટલે શું? મિત્રો, જન્મદિવસ એટલે આપણને ભગવાને જે આપણા શ્વાસોશ્વાસ, જે આપણા કર્મો પ્રમાણે આપ્યા અને આપણે જે પૃથ્વી ઉપર આવ્યા, એ પછી જે વર્ષ દરમિયાનનો ગાળો છે, જે 365 દિવસ છે, આપણે અહીંયા ભગવાને શાંતિથી આપણે અહીંયા વિતાવ્યો પૃથ્વી ઉપર, એ ગાળાને આપણે પાછો દિવસ આવે એટલે ઉજવીએ, એને આપણે જન્મદિવસ ઉજવ્યો કહેવાય. મિત્રો, જુદી જુદી ભાષામાં આપણે જન્મદિવસ ઉજવીએ છીએ. કોઈ કેક કાપે છે, કોઈ પાર્ટીઓ આપે છે, કોઈ પોતાની શક્તિ પ્રમાણે ભાઈ મિત્રો હોય, સગાવાલા હોય, એની માંગ પૂરી કરે છે. જેવી તમારી સ્થિતિ છે, પરિસ્થિતિ છે, એ પ્રમાણે સૌ સૌ પાસે સૌ માંગ કરે છે અને હૃદયથી, ભાવથી, જે પ્રેમથી, જે લાગણીથી જે માંગ કરે છે, એ માંગ આપણે પૂર્ણ પણ કરીએ છીએ. મિત્રો, હાલો, એ વાત રહી અને આવું આપણે કર્યું તે. મિત્રો, ખરા અર્થની અંદર જન્મ દિવસ આવવો અને જન્મ દિવસ ઉજવવો એટલે શું? મિત્રો, જન્મદિવસ એટલે જે મેં તમને કીધો એ જે સમય છે, આપણે જે પૃથ્વી ઉપર આવ્યા અને એ બીજો એ જ એ તારીખ, એ દિવસ આવે, એને આપણે જન્મદિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. તો આ 365 દિવસના વર્ષની અંદર મેં મારા જીવનની અંદર શું કર્યું, મારા જીવનની અંદર શું મેળવ્યું, શું ગુમાવ્યું, ક્યાં યશ મળ્યો, ક્યાં અપજસ મળ્યો, ક્યાં મેં ભૂલ કરી, ક્યાં મેં ખુશી કરી, આવું આવું જીવનની અંદર સરવૈયું મેળવવું જોઈએ. મારાથી કોઈની લાગણી દુભાણી, મારાથી કોઈનું ખરાબ થયું, મારાથી કોઈનો આભાર વ્યક્ત થયો, આ વગેરે વગેરે જીવનની અંદર એક નોટ અને પેન લઈ અને માં ભગવતી જે માનતા હોય એની પાસે બેસીને અને લેખાજોખા કરવા જોઈએ. અને એ દરમિયાન, એ દિવસો દરમિયાન, એ વર્ષ દરમિયાન જે જે મારા પાસે પ્રવૃત્તિ સારી થઈ હોય તો માતાજીનો આભાર માનવો જોઈએ અને જો કંઈ પણ ખરાબ પ્રવૃત્તિ થઈ ગઈ તો માફી માગી અને જેની માફી કરી છે, જેની ભૂલ કરી છે, એની પાસે મારે માફી માગવી જોઈએ. એને હૃદયથી નમસ્કાર કરી અને આપણો ભાવ વ્યક્ત કરી અને ભૂલ સ્વીકારવી જોઈએ.
આ દિવસો આપણે જે મહામૂલ્ય અમૂલ્ય મળ્યા છે એને બિરદાવવાનો દિવસ છે. આ દિવસોમાં આપણે કેક કાપી એકાબીજીના માથે લોંદા ચોપડી અને જે તગડા ખર્ચ આપણે કરી છે એ દિવસ નહીં. મારા પાસે વધારાની સંપત્તિ હોય, વધારાનો જો પૈસો હોય, પાવર હોય તો બીજા માટે ઉપયોગી થાય અને આ મારો જન્મ દિવસ નિમિત્તે આવું કંઈક કરવું તો મારો જન્મ દિવસ યાદગાર રહે, આવું કરવું જોઈએ. મિત્રો, માતાજી પાસે કેક કાપી અને જે આપણે મીણબત્તી બુઝવીએ છીએ એ આપણી સંસ્કૃતિ નથી, પણ માતાજીના પાસે ઘીનો દીવો કરી સહપરિવાર, મિત્રો, સર્કલ બધું ભેગું થઈ અને માતાજીના કોઈ સ્તુતિ, માતાજીની અર્ચના, સાધના આવું કરવું જોઈએ, આવો કાર્યક્રમ ગોઠવવો જોઈએ. કારણ કે આપણે ભારતમાં જન્મ્યા છીએ અને આપણે ભારતીય સંસ્કૃતિને અનુકરણ કરી અને આપણે ભારતીય સંસ્કૃતિ મુજબ જ જીવવું જોઈએ. મિત્રો, જીવનની અંદર આપણે આવ્યા છીએ તો જવાનું છે, ફાઇનલ જ છે એમ. પણ મારો હર દિવસ આ જે જન્મદિવસ આવે છે ને, એ મારો જન્મદિવસ ખાલી જે કેક કાપી અને જે ફટાકડા ફોડી અને જે મારી સ્થિતિ છે એ પ્રમાણે ખર્ચ કરી અને વ્યર્થ કરવા માટેનો નથી. કારણ કે મિત્રો, હું જે કરું છું ને એ મારે જે જન્મો ને ત્યારે મોટો હતો, પણ વાસ્તવિકતામાં હવે હું નાનો થઈ રહ્યો છું. હું કાળ સમીપ જઈ રહ્યો છું. હું મારા જીવનના જે ભગવાને શ્વાસોશ્વાસ લખ્યા એમાંથી હું જે શ્વાસોશ્વાસ લઈને પૂર્ણ આવ્યો તો એમાંથી ઓછા કરી રહ્યો છું. મિત્રો, મારું આ જે જીવન જે છે એ ક્યારે સમેટાઈ જશે એની જે તમને અનુભૂતિ કરાવતો આ દિવસ છે. તો મારે આ દિવસોની અંદર હવે શું કરવાનું એમ, મારે આ દિવસોની અંદર મારે મારું જીવન જે માનવીય મળ્યું છે એને ખીલવવાનું છે અને ખીલાવવાનું છે. તો મિત્રો, મેં સાચા અર્થની અંદર જન્મદિવસ ઉજવ્યો ગણાય. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણને મૃત્યુથી ડર લાગે છે અને આપણને એવું સમજાય છે કે ક્યાં જવાનું થશે, કઈ રીતે હશે, આ બધું જે છે એ કેવું હશે, આવું વગેરે વગેરે આપણને થાય છે, ક્યાં હતા ક્યાં નહીં. પણ મિત્રો, આના માટે આપણે શું કરવું જોઈએ? તો આના માટે આપણે જે ઋષિ મુનિઓએ રસ્તા જે અપનાવ્યા છે, રસ્તા આપ્યા છે, રસ્તા બતાવ્યા છે, રસ્તા ઉપર ચાલી અને મારું માનવીય જીવન જે મને કંઈક મળ્યું છે એમાંથી મારે કંઈક કોકના માટે, બીજા માટે વાપરવાનું છે. મારે મારું જીવન સાર્થક કરવા માટે કોઈને મદદરૂપ થવાનું છે, તો જ મેં ખરા અર્થનો જન્મદિવસ મનાવ્યો ગણાય. મિત્રો, જો આવું થઈ જશે ને તો જેદી મૃત્યુ નિકટ આવી જશે, આપણા સમીપ આવી જશે, ત્યારે તમને અપરિચિત એવું નહીં લાગે કે મારે ક્યાં જવાનું છે, કારણ કે તમને બધો ડર નીકળી ગયો હશે. કારણ કે માણસને ડર ક્યારે લાગે છે? ડર ત્યારે લાગે છે કે માણસે જે ભગવાને જે જીવન આપ્યું છે એવું જીવન જીવવો નથી ને ત્યારે ડર લાગે છે. પણ ભગવાને બતાવેલું જીવન જીવવો છે તો આપણે ભગવાનને નજીક ગયા છીએ, ભગવાનને ઓળખીતા થયા છે, ભગવાન પોતીકા થયા છે, એટલે આપણે જવાનું છે એ પણ ભગવાન પાસે જવાનું છે. એટલે એક કપડાં જૂના ઉતારી અને બીજા કપડાં પહેરી નવા, અને જ્યાં આપણે એક સફર કરવાની છે, સફર પૂરી થાય છે અને એ સફર પૂરી થવા માટે આપણને જે આનંદ છે, મળવાનો આનંદ છે, રહેવાનો આનંદ છે, એવી અનુભૂતિ આપણને થશે. એટલે તો જ સાચા અર્થનો આપણે જન્મદિવસ મનાવ્યો ગણાય. પણ આપણા જે શ્વાસોશ્વાસ આપ્યા છે એ શ્વાસોશ્વાસ આપણા એસો આરામની અંદર આપણે વિતાવશું તો આપણો જન્મદિવસ સાર્થક નહીં થાય. એટલે મિત્રો, જન્મદિવસ છે ને આપણો એ જન્મદિવસ આપણને એ અનુભૂતિ કરવા માંગે છે કે ભાઈ, તું જે આવ્યો છે ને એમાં તું અવળો થયો નહીં, તું નાનો થયો છે. તું જન્મો ત્યારે જ મોટો હતો. તું તારા જેટલા શ્વાસોશ્વાસ હતા એમાંથી તારા શ્વાસોશ્વાસ વધ્યા નથી, તારા કપાયા છે. તો મા ભગવતીને આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એને ધૂપ દીવો કરી એના પાસે આપણી જે આપણી શક્તિ હોય એ પ્રમાણે એની પાસે બેસી એની પાસેથી કંઈક એવું માર્ગદર્શન લેવાનું છે. માની પાસે એવા આશીર્વાદ મેળવવાના છે કે હે મા ભગવતી, હે દાદા દ્વારકાધીશ, મને સદબુદ્ધિ આપજે, મારાથી કોઈના સારા કાર્યો થાય, મારાથી કઈ માનવીય જીવન ખીલે અને હું ખીલાવું. આવું તમે ભગવાનની સમીપ જઈ અને આપણે જ્યારે જન્મદિવસ હોય ને ત્યારે આપણે કહેવું જોઈએ, આપણે ભગવાનને thank you કહેવું જોઈએ. આપણે કેમ કોઈ આપણો જન્મદિવસ, કાલે મારો જન્મદિવસ છે, મિત્રોએ જે ચેનલની અંદર જે આપણે એકાબીજી મળીએ છીએ, ફેસબુકમાં મળીએ છીએ, યુટ્યુબમાં મળીએ છીએ, એફની ચેનલમાં મળીએ છીએ, તો જે મિત્રો છે એ આભાર વ્યક્ત કર્યો છે, જેણે ભાવ પ્રેમ વ્યક્ત કર્યો છે, તો એની આપણે કેમ આભાર માનીએ છીએ? કારણ કે એણે આપણા પ્રત્યે લાગણી દર્શાવી છે, તો એનો અર્થ કે આપણે પણ લાગણી સામે દર્શાવી જ જોઈએ, તો જ આપણે માનવ કહેવાય. એવી રીતે માનવીય જીવન જેણે આપણને આપ્યું છે અને એ શ્વાસોશ્વાસ કુશળતાથી જે પૂર્ણ કર્યા છે, વરસ થયું છે, એના બદલ ભગવાન પાસે પણ આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ, તો જ ખરા અર્થનો જન્મદિવસ ઉજવ્યો ગણાય. તો મિત્રો, હંમેશા માટે યાદ રાખજો કે આપણો જન્મદિવસ જ્યારે આવે ત્યારે આપણા પાંચ આંગળીએ જે આપણા કર્મ ઇન્દ્રિય છે, આપણી જે કર્મ કરવાની શક્તિ છે, એનાથી કંઈક સારું કાર્ય કરજો અને સારું જેની જે જરૂરિયાત હોય એવી જરૂરિયાત આપવા આપ કેપેબલ હો તો એકાદી બે જરૂરિયાત પૂરી કરજો, એટલે તમારો જન્મદિવસ છે ને એ સાર્થક થયો ગણાય. તમારો જન્મદિવસ છે ને એ યોગ્ય ગણાય અને તમે આ પૃથ્વી ઉપર આવી અને જે માનવીય જીવન જે ખીલાવ્યું છે અને ખીલવા માગો છો એ પણ સાર્થક ગણાય. તો મિત્રો, મારો કહેવાનો મતલબ એ જ હતો કે આપણે આ જન્મદિવસ જુદી જુદી રીતે આપણે ઉજવીએ છીએ અને આપણા જે વિત્ત શક્તિ ભગવાને આપી છે આપણા કર્મ પ્રમાણે એને જે વ્યર્થ જે વાપરી નાખી છે, ખોટી વાપરી નાખી છે, એ ન વાપરવી જોઈએ અને વાપરવી હોય તો યોગ્ય રસ્તે વાપરવી જોઈએ. કોઈ વિદ્યાર્થીઓ માટે વાપરવી જોઈએ, કોઈ દર્દીઓ માટે વાપરવી જોઈએ, કોઈ જરૂરિયાતમંદ માટે વાપરવી જોઈએ, તો ખરેખર આપણો જન્મદિવસ સાર્થક કહેવાય. કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર આપણે માનવીય જીવન રીતે આપણે જીવવું જોઈએ અને માનવીય જીવન રીતે આપણે સૌને ઉપયોગી થવું જોઈએ, તો જ ખરા અર્થનો જન્મદિવસ મનાવ્યો ગણાય. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.